અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલું શક્તિ નામનું વાવાઝોડું હવે ધીમે ધીમે દરિયાની અંદર નબળું પડતું જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ આ વાવાઝોડાની દિશા હજી પણ ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ઓમાનના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં પહોંચેલું શક્તિ નામનું વાવાઝોડું હજી પણ પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. દરિયાના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી આ શક્તિ નામના વાવાઝોડાને લઈને સાયક્લોનિક સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર હવે પછી ક્યારથી ચોમાસું વિદાય લેતું જોવા મળવાનું છે. આવનારી કલાકની અંદર આ વાવાઝોડાની દિશાને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે? વાવાઝોડાની અસરોને ધ્યાનમાં રાખતા હવે પછી ગુજરાતની અંદર કયા કયા વિસ્તારો અને કયા કયા જિલ્લાની અંદર વરસાદ અંગે શું કરવામાં આવી રહી છે આગાહી? જેમ જેમ વાવાઝોડું ગુજરાત તરફ ગતિઓ કરી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર શું મોટા બદલાવ આવી રહ્યા છે? તે ઉપરાંત અત્યારે અરબી સમુદ્રના દરિયાથી લઈને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ કેમ તોફાની પવનોની હલચલ વધી રહેલી જોવા મળી રહી છે? શક્તિ નામનું વાવાઝોડું અરબી સમુદ્રના દરિયામાંથી ધીમે ધીમે નબળું પડતું હોય તેમ હવે પછીની કલાકની અંદર ડિપ્રેશનના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તારો સુધી પહોંચતા પહોંચતા લો પ્રેશર એરિયાની અંદર પોતાનું સ્વરૂપ બદલતું જોવા મળવાનું છે. આમ વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલવાની કારણે ગુજરાતના કયા કયા ક્ષેત્રોની અંદર હવે પછી વરસાદ વરસવા અંગે શું નવી નકોર અને ગુજરાતના જિલ્લાઓને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગત આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ આપણે વાવાઝોડું ક્યાં પહોંચેલું છે તેની માહિતી મેળવીએ તો ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી આ શક્તિ નામનું વાવાઝોડું અત્યારે 230 કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યું છે. અને જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતથી અત્યારે આ વાવાઝોડું અરબી સમુદ્રના દરિયાની અંદર 850 કિલોમીટર દૂર ગુજરાતથી દૂર અત્યારે અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યું છે. અને હવે પછી આ વાવાઝોડું સાયક્લોનિક સિસ્ટમમાંથી ધીમે ધીમે નબળું પડીને ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆતની સાથે હળવી ઠંડીનો અસર અને ઠંડીનો મારો ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર હવેથી વધી રહેલો જોવા મળી રહ્યો છે. આમ જેમ જેમ વાવાઝોડું નબળું પડી રહ્યું છે તેમ તેમ ગુજરાતની સાથે સાથે મુંબઈના વિસ્તારથી અત્યારે ભુવનેશ્વરના વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારથી બેંગલુરુના તટીય વિસ્તારોની અંદર પણ વાવાઝોડાની હળવી હળવી અસરો જોવા મળી રહી છે.
ગુજરાત રાજ્યની અંદર આજે રાત્રે અને હજી પણ આવનાર 3 દિવસ સુધી વાવાઝોડાની અસર અને ગુજરાતમાં ચાલી રહેલા હસ્ત નક્ષત્ર, જેને હાથીઓ કહીએ છીએ, આમ હાથિયા નક્ષત્રની અસરને લઈને આવનારી કલાકોની અંદર ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હજી પણ મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે ગુજરાતની અંદર સંપૂર્ણ હવામાનની અંદર અસરો પણ જોઈ શકો છો. ગુજરાતના વિસ્તારમાંથી આગળ વધતો આ ભેજયુક્ત પવન ગુજરાતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ ગુજરાતના વિસ્તારો ઉપર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને અત્યારે યુસીએ સક્રિય બનતું હોવાને લઈને કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ અનેક જિલ્લાઓ ઉપર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. હવે પછીની આ સિસ્ટમની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે અને શક્તિ નામનું વાવાઝોડું ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવી અસર દર્શાવશે જેની લાઈવ જિલ્લાઓને લઈને માહિતી મેળવીએ. એની સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર કેવા પલટાવ જોવા મળશે તે અંગે ભારતીય મોસમ વિજ્ઞાન દ્વારા ગુજરાતના જિલ્લાઓને લઈને કયા કયા જિલ્લાઓની અંદર હવે પછી કેવું જોર જોવા મળવાનું છે અને કયા વિસ્તારોમાં કેવા પ્રકારનો વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળશે, જેને લઈને કયા કયા જિલ્લાની અંદર આગામી કલાકની અંદર આવનાર 3 દિવસની અંદર કેવી હલચલ ગુજરાતમાં જોવા મળવાની છે જેની જિલ્લા અને નકશાઓ દ્વારા સવિસ્તૃત માહિતી ગુજરાત માટેની દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ ગુજરાતની અંદર સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ હવે પછી ભયંકરથી લઈને અતિભારે વરસાદને લઈને નહિવત પ્રમાણની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદી વરસતો હોય તેમ હવે પછીની કલાકમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી ધીમા વરસાદ વરસવાની નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમાં આજરોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં કચ્છના ક્ષેત્રથી લઈને મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના જિલ્લામાં, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવના પંથકથી જુનાગઢ, પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ અને વલસાડના ક્ષેત્રની અંદર પણ હળવાથી ધીમા વરસાદ વરસવાને લઈને નવી નવી આગાહીઓ કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અહેમદાબાદના ક્ષેત્રથી ખેડા, મહીસાગરના વિસ્તારથી દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા અને આણંદના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની ગતિવિધિઓ જોવા મળવાની છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ક્ષેત્રની અંદર આગામી 3 દિવસની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે.
ગુજરાતના બાકીના વિસ્તારની અંદર ઉઘાડ થતો હોય તેમ અનેક વિસ્તારમાં ભયંકર ગરમી અને હવે પછી બફારાનું પ્રમાણ વધતું હોય તેમ અનેક જિલ્લાઓની અંદર તોફાની હલચલો વધવાની સાથે ખુલ્લું વાતાવરણ રહેવાને લઈને પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલી માહિતી પ્રમાણે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આવનારી 168 કલાક સુધી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના દરિયાની અંદર પોતાનું દબાણ દર્શાવતી જોવા મળવાની છે, જેની અસરના કારણે આવનારી 24 કલાકની અંદર ગુજરાતના તટીય વિસ્તારની અંદર હળવા પવનો ફૂંકાતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, આવનારી 24 કલાકની અંદર અનેક વિસ્તારોની અંદર હળવા પલટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, વેલ માર્ક લો પ્રેશરનો ઘેરાવો અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના તટીય વિસ્તારની અંદર આગળ વધેલું શક્તિ નામનું વાવાઝોડું ડીપ ડિપ્રેશનના વિસ્તારમાંથી હવે પોતાનું સ્વરૂપ બદલતી હોય તેમ વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર આ સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલીને ધીમે ધીમે હવે પછી યુટર્ન લઈને અરબી સમુદ્રના દરિયાથી ફરી એકવાર ગુજરાતના વિસ્તારો તરફ આ વાવાઝોડું આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું નબળું પડવાને લઈને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં હવે પછી હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે નવી નવી સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલો વધી રહેલી જોવા મળી રહી છે. આમ અત્યારે વેલમાર્ક લો પ્રેશરની અસરને લઈને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સિસ્ટમની દિશા બદલાઈને હવે પછી ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 3 દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની ગુજરાત માટે નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કાંઠાનું વાવાઝોડું પોતાનું સ્વરૂપ બદલી રહેલું જોવા મળી રહ્યું છે. ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી અત્યારે શક્તિ નામનું વાવાઝોડું અરબી સમુદ્રની અંદર દૂર દરિયાની અંદર પોતાનું સ્વરૂપ બદલતું હોય તેમ સાયક્લોનિક સિસ્ટમમાંથી ડીપ ડિપ્રેશન અમે ડિપ્રેશનમાંથી ધીમે ધીમે લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થતું હોય તેમ શક્તિ નામનું વાવાઝોડું અરબી સમુદ્રના દરિયામાંથી હવે પછી યુટર્ન લઈને ફરી એકવાર ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વાવાઝોડાની દિશા બદલાઈને ગુજરાત તરફની દર્શાવવામાં આવી રહી છે, તેમ તેમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ હવામાનની અંદર મોટા મોટા પલટાવ ગુજરાત રાજ્ય ઉપર આવી રહેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે અત્યારે અરબી સમુદ્રના દરિયાથી ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમની ભયંકર ઘાતો ઘેરાયેલી જોવા મળી રહી છે.
બંગાળની ખાડીના સંપૂર્ણ તટીય વિસ્તાર ઉપર વાવાઝોડું ભયંકર અસરોની સાથે નવી નવી લો પ્રેશરનું દબાણ દર્શાવી રહ્યું હોય તેમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ભયંકર તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. પૂર્વીય ભારતના વિસ્તારની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું નવું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબાદ, ઢાકા, ભુવનેશ્વરના ક્ષેત્રથી નાગપુરના વિસ્તારમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારથી હૈદરાબાદ, બેંગલુરુ, બેંગલવીના તટીય ક્ષેત્રથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર, શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈના વિસ્તારની અંદર અત્યારે સાબેલાધાર વરસાદ ગુજરાતની સાથે સાથે અનેક વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર હવે પછીની કલાકોમાં ચોમાસાની વિદાયની વેળાએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર આગામી 3 દિવસ સુધી અનેક વિસ્તારની અંદર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાની હળવી અસરો હવે પછી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર જોવા મળવાની છે અને 3 દિવસ બાદ ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે ચોમાસું વિદાય લેતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જો કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આગામી દિવાળીના તહેવાર દરમિયાન પણ અનેક જિલ્લાઓમાં માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવાને લઈને ગુજરાત માટે પણ નવી નવી અને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે આપણે લાઈવ સિસ્ટમની અત્યારે ગતિવિધિઓ પર ધ્યાન કરીએ તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ અલંગના વિસ્તારથી મહુવા, અમરેલીના જિલ્લાથી લઈને ઉના, વેરાવળ અને જુનાગઢના ક્ષેત્રથી પોરબંદરના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તાર ઉપર હવામાનની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે તોફાની હલચલ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનની અવર જવર વધતી હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર અરબ સાગરના દરિયામાંથી ગુજરાતના તટીય વિસ્તાર ઉપર તોફાની પવનોની પણ ગતિવિધિઓ વધી રહેલી જોવા મળી રહી છે. જેની સાથે સાથે હવે પછી દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે વાપીના ક્ષેત્રથી સાપુતારા, આહવાના વિસ્તારથી વનસાડા, બીલીમોરાના ક્ષેત્રથી વલસાડના વિસ્તાર ઉપર તોફાની પવનોની ગતિવિધિઓ અત્યારે જોર દર્શાવતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સુરત વિસ્તારથી બારડોલી, વ્યારાના વિસ્તારથી લઈને નવસારીના પંથકની અંદર, તેવી જ રીતે કોસંબાના ક્ષેત્રથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના અનેક ક્ષેત્રની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. દહેજ પંથકથી ભરૂચ, સિનોર, કરજણ અને જાંબુસરના ક્ષેત્રની અંદર, ડભોઈના અનેક વિસ્તારની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ આવનારી કલાકની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ ઘેરાતા જોવા મળવાના છે.
આમ સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ હળવાથી મધ્યમ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબીના જિલ્લાથી સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારથી જામનગરના જિલ્લામાં, બોટાદના વિસ્તારથી ભાવનગર, અલંગ, અમરેલી, જસદણ, ગોંડલના વિસ્તારથી જામનગર, સલાયાથી દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર અને જુનાગઢના વિસ્તારની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી 3 કલાકની અંદર સિસ્ટમની ભયંકર ગતિવિધિઓ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પોતાનું દબાણ દર્શાવતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે હવે પછી કચ્છના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ગુજરાતની અંદર ઘેરાતા હોય તેમ લખપતના ક્ષેત્રથી ગાંધીધામ, રાપરના વિસ્તારથી ખાવડ, બાડેલી, નળિયાના વિસ્તારથી માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ધીમી ધારે હળવા વરસાદ વરસવાને લઈને કચ્છ માટે પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ જેમ જેમ અરબી સમુદ્રના દરિયામાંથી વાવાઝોડાવાળી સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરી રહી છે, તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનાર 9 તારીખ, 10 તારીખ અને 11 તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જો આપણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો હવે પછી અહેમદાબાદના જિલ્લાની અંદર પણ મોટા પલટાવ આવવાને લઈને શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. કપડવંજના ક્ષેત્રથી બાલાસિનોર, ગોધરાના વિસ્તારથી પીપલોદ, ડાકોરના વિસ્તારથી આણંદ, મહેમદાબાદના વિસ્તારથી ધોળકાના ક્ષેત્રની અંદર, તારાપુરના વિસ્તારથી ખંભાત, વડોદરાના વિસ્તારથી લઈને ચાંપાનેર, ડભોઈના વિસ્તારથી બોડેલી, છોટાઉદેપુર અને કરજણના ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે બની રહેલી નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદના વિસ્તારથી લઈને અહેમદાબાદના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાઓને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી અત્યારે લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી ધીમા વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધીને પોતાની અસર દર્શાવી રહી છે, તેમ તેમ રાધનપુરના ક્ષેત્રથી થરાદના વિસ્તારમાં, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાના જિલ્લાની અંદર હવામાનની અંદર પલટાવની શરૂઆત થતી હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા અત્યારે હસ્ત નક્ષત્રની અસરોને લઈને હાથીઓ હવે ગુજરાતમાં પોતાની સૂંઢ ફેરવવાની તૈયારી કરી રહ્યો હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું આ સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર વાળું દબાણ, સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલો હાથીઓ નક્ષત્ર ગુજરાતમાં પોતાની ભયંકર અસર દર્શાવવા માટે તૈયાર બેઠેલો જોવા મળી રહ્યો છે.